કંપનીના બોઇલરથી પચાસ ફૂટ સુધી અલગ અલગ શરીરના ટુકડા થઈને પડ્યા હતા કંપનીમાં સાથે કામ કરતા લોકોનું કહેવું છે કે હવાના પ્રેશરથી અંદર ખેંચાઈ ગયો બપોરના સમય બનેલ ઘટનાની જાણ પોલીસને થતા પીઆઈ સહિત પોલીસ સ્ટાફ ઘટનાસ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે મહેમદાબાદ પોલીસ સાથે એફએસએલની ટીમ ઘટનાસ્થળે પહોંચી લાશના ટુકડા ભેગા કરી તપાસ હાથ ધરી પરિવારમાં માતા પિતા અને પત્ની અચાનક આવેલા આઘાત પર હૈયાફાટ રુદન કરી રહ્યા છે

અને અમદાવાદ પોલીસ આવી ગઈ છે અહીંયા અને મોઘાઈ પોલીસ આવી ગઈ છે હવે કાર્યવાહી કરી છે મારું ખોડાભાઈ અંબાલાલ ધંધોડી મારો દીકરો નરેન્દ્રભાઈ ખોડાભાઈ મને તો અહીંયા સડા ફોન આવ્યો વાયા વાયા તો મને કહ્યું કે અહીંયા તમારે શું થાય તમે કે અંબાલાલ બોલો હું કોઈ ના હું એમનો દીકરો બોલું તો મને એમ તમારે કોઈ નરેન્દ્ર તમારા દીકરો તમે ખોડાભાઈ બોલો કોઈ ખોડાભાઈ બોલું તો મને એવું કહ્યું નથી કોઈ મને કશું કહ્યું નહીં અહીં આયા પછી આ બધું પબ્લિક બે રહ્યું તું એ બધા હું મેં બધાને પૂછ્યું કઈ કોઈને જવાબ આપ્યો નથી કે અહીં મશીનમાં માં ઝપટાઈ ગયા મશીન એ કરતો હું કઈ પણ ઝડપે ગયા તો એની માહિતી તો પંખો જેવો આવે મારા છોકરા તો ઠેઠ પડ્યા છે મારા જીવનમાં કરવું છું આવડો છોકરો મને ફોન કોઈ માહિતી કરી નહીં અહીંથી કે ભાઈ આ શું કરવું કે શું નહીં મને કોઈ માહિતી આલી નહીં કંપની વાળા